નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સિદ્ધપુરમાં ઠેર ઠેર હોલિકા દહન કરાયું. ધર્મનગરી સિદ્ધપુરમાં દરેક તહેવારોની વિશિષ્ટતાથી અનોખી ઉજવણી કરાય છે, જેમાં ભારતભરમાં હોળી દિવાસળી, કેરોસીન, પી તેલથી પ્રગટાવવામાં આવે છે, જ્યારે સિદ્ધપુરમાં હોળીને સૂર્યના સૂક્ષ્મય કિરણને બિલોરી કાચમાં ઝીલીને પ્રગટાવવામાં આવે છે. અને આ પ્રગટાવેલી હોળીના અંગારાઓને છાણાઓમાં લઈને શહેરના વિવિધ શેરી મહોલ્લામાં વાજતે ગાજતે હોળી પ્રગટાવી હતી. આ પ્રાચીન પરંપરા છેલ્લા પ્રાચીન સમયથી અકબંધ જળવાઈ હતી. આ ઉપરાંત જુદા જુદા સોસાયટી, મહોલ્લા, પોળો વિસ્તારમાં હોલિકા દહન કાર્યક્રમ યોજી પર્વ મનાવ્યો હતો. સોસાયટી, મહોલ્લા વિસ્તારના મુખ્ય ચોકમાં છાણા લાકડાની હોળી ખડકાવવામાં આવી હતી, જ્યાં બધા ભેગા થઈ હોળી પ્રગટાવી અને લોકોએ પ્રદક્ષિણાઓ કરી ધન્યતા અનુભવી હતી. વર્તમાન સમયે લગ્ન કરેલ નવ દંપતીઓ હોલિકાના પાંચ ફેરા કરી ફરી શ્રીફળ, મકાઈ, ધાણી, ખજૂર જેવી ચીજ વસ્તુઓ આગમાં અર્પિત કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે સાથે જે પણ દંપતીને પહેલાં ખોળે દીકરો અથવા દીકરી હોય તેને ખોળામાં લઈને દિયર અને ભાભી ફેરા ફરે છે. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.